છ જુલાઈની બપોરે અઢી વાગ્યાના અરસામાં સુરતના પાલી ગામમાં આવેલી પાંચ માળની ઇમારત ધરાશાયી થઈ હતી. ધરાશાયી થયેલી બિલ્ડિંગના કાટમાળમાં કેટલાક લોકો ફસાયા હોવાની આશંકા સાથે ફાયર બ્રિગેડની ટીમે ગણતરીની મિનિટોમાં જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં ફાયર માર્શલ વિકી પટેલે એક મહિલાનું દિલધડક રેસ્ક્યુ કર્યું હતું. જીવના જોખમે કાટમાળમાં ઘૂસીને વિકીએ મહિલાને બચાવી હતી. કેવી રીતે રેસ્ક્યુ કર્યું તેના વિશે તેઓ જણાવે છે.
અને હું અંદર ગયો અને જ્યારે અંદર ગયો ત્યારેની જે કન્ડિશન હતી તે ખરેખર હું અત્યારે એક્સપ્લેન નથી કરી શકતો તમને, કારણ કે મારા ઉપર એક પોતે સ્લેબ હતો. હું અત્યારે મારી હાઇટ પાંચ છ ફૂટની હાઇટ છે મારી, પણ તે છતાંય બી મેં જે રેગ્યુલર રીતે જો બેસીને અને જે બેનને જે કાઢ્યા છે એ એમને જે રીતે એમનું માથું જે દબાયું હતું તેમને એમને થોડા પાછળથી ખેંચી અને પછી જે એમનો હેડવાળો ભાગ જે છે એમને પાછળ કાઢ્યા અને પછી ધીમે ધીમે એમને અંદરથી બહાર કાઢવામાં આવ્યા.
રેસ્ક્યુ ઓપરેશન સરળ નહોતું. દુર્ઘટના સમયે કેવી પરિસ્થિતિ હતી તેના વિશે ફાયર માર્શલ વિકી પટેલ વિગતે વાત કરે છે.
મિનિમમ એક દોઢ ફૂટની જેટલી સાંકડી જગ્યા હશે, એટલે સૂઈને જવું પડે, ક્રાઉલિંગ કરીને જવું પડતું હતું અંદર. અને તકરીબન એની હાઇટ નવ ફૂટની કરીબ જેવી હશે, નવ ફૂટ જેટલું તો એની ડિસ્ટન્સ હશે જ અંદર જવા માટેની. અને બધો મલબો જે છે એટલે બેન આમ આખા ઊંધા પડ્યા હતા અને એમનો માથાવાળો ભાગ આખો નીચે હતો અને પેટના બલ બેક સાઈડનો પોર્શન છે એમનો રેસ્ક્યુ કરવામાં આવ્યો.
રેસ્ક્યુ ઓપરેશનમાં થોડું પણ મોડું થયું હોત તો મહિલાના જીવને જોખમ હતું, પરંતુ ફાયર માર્શલ વિકી પટેલના કારણે મહિલાને નવજીવન મળ્યું છે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.